તો જય માતાજી મિત્રો, ફરીવાર એક આપણા નવા વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો અભી હાલ આપણે આવી ગયા છીએ આપણા ખેતરની અંદર અને તમને બધાને થતું છે કે આ નકરા ખેતરના જ વીડિયો બનાવે છે ખેતરના, તો આપણે જેથી ઘરના બતાવશું. પણ અભી હાલ ખેતરની અંદર કામ છે જીરાનું, એટલે આપણે નહીં બનાવી શકીએ. પણ આપણે ટૂંક સમયમાં આપણે ખેતરના પણ ગામના પણ વીડિયો બનાવશું. અમે કોમેડી વીડિયો બનાવી છે તેના પણ બનાવશું, અનેક નવા નવા વ્લોગ બનાવશું. પણ અભી હાલ ખેતરનું કામ છે જીરાનું, એટલે નહીં બનાવી શકો. બાકી આ છે આપણું ઝોપડું, જે અભી હાલ કંઈક આવું લાગે છે અને હજુ આપણે બનાવવાનું છે અને ટૂંક સમયમાં આ જગ્યા પર આપણે રહેવા આવવાનું છે. આ છે આપણો માયડો અને આ છે આપણો કપા, જે કંઈક આવો દેખાય છે. અને તેની ઓલી બાજુમાં આયડા છે કપાની ઓલી સાઈડ, અને આ સાઈડ પણ કંઈક છે. આ આપણે બાજરી વાવી છે ઢોરા માટે અને ઓલી સાર છે આપણે હુકી. અને હજુ આ ખેતર છે, તો આની અંદર આપણે જીરું કરવાનું છે, હજુ બાકી છે. અને અત્યારે સૂરજ કંઈક આવો દેખાય છે આપણા ખેતરની અંદર નજારો. અને આપણો ખાટલો છે અને ચોપડાનો નજારો અંદરથી કંઈક આવો દેખાય છે. આપણું માટલું છે, આપણો સુલો છે, આ આપણે બહેણી છે બે, આ આપણે ખાતરની પડી છે. આ રીતે કંઈક નજારો છે અંદરનો. તો અભી હાલ આપણે આવી ગયા છીએ ખેતરની અંદર, જ્યાં આપણે અરંડાની અંદર છે. તો આપણે અરંડા એટલે કે અરંડા કંઈક અલગ જ છે પાકમાં. તમે જુઓ, આ છે આપણા અરંડા, જેને એક પાણી પાઈ દેવામાં આવ્યું છે. અને આપણે જવાનું છે પાઇપની લાઈને લાઈને, કેમ કે તે તૂટેલી ના હોય તે જોવું પડશે. તો આપણે ત્યાં જવાનું છે, તો ચાલો જઈએ. આ સામે દેખાય છે આપણી લાઈન. ચાકર પણ જેવો પડ્યો છે. આ આપણે લાઈન છે. તો હવે લાઈને લાઈને જવાનું છે, તો ચાલો જઈએ. ઘણા ખરા તો એડા લણિયા પણ થઈ ગયા છે, પણ હજુ આપણે લણ્યા નથી. નકરી મારો હુકી જ દેખાય.
આપણે ચાલુ કરી નાખ્યું છે જીરાની અંદર પાણી, તમને હું બતાવી દઉં. આપણે આ બિયાલ પાણી ચાલુ કર્યું છે, તમે જોઈ શકો છો. તો આપણે ત્યાં બંબો લગતે જ આવી, જ્યાં બંબો આપણો ચાલુ છે. આ આપણો ધોરિયો છે જ્યાં પાણી જાય છે. આ આપણો બંબો છે. ત્યાં સુધી આપણે જેટલું પાણી પાયું હું તમને બતાવું કે આપણે ત્રણથી ચાર દાડામાં કેટલું પાણી આપણે બીજું પાણી પીવડાવ્યું હું તમને બતાવું. તો તમને બતાવી દઉં. તો જો આપણે બે ત્રણ દિવસમાં આજે આજે પટ્ટી દેખાય નહીં, આ મારી આંગળી આટલું આપણે પાયું છે અને આ નેકમાં છીએ આપણે. અને આ જો આપણે ચાલુ છે. અને બીજું પાણી ક્યારે પાવું તો લગભગ આઠ કે નવ દિવસમાં પાઈ દઉં એવું મારે કહેવા મળે, આપણો અનુભવ બોલે છે. બાકી બીજી તો જે જે તમે કરતા હોય એમ કરવાનું.